તો એસઆઈટીનો પ્રાથમિક રિપોર્ટ સરકારમાં અપાઈ ચૂક્યો છે અને એસઆઈટીના પ્રાથમિક રિપોર્ટમાં અનેક પ્રકારની ગેરરીતિ થયાના ખુલાસા થયા છે. ગેમ ઝોનની ગતિવિધિઓ સાથે જોડાયેલા અધિકારીઓના નિવેદનો આ માટે લેવામાં આવ્યા છે. આરએમસી, પોલીસ, પીડબ્લ્યુડીના અધિકારીઓના નિવેદનો લેવાયા છે. આ ઉપરાંત આરએનબી વિભાગ, પુરવઠા વિભાગના અધિકારીઓના પણ નિવેદનો લેવામાં આવ્યા છે. ઇમ્પેક્ટ ફી થકી ગેમ ઝોનને કેવી રીતે રેગ્યુલાઇઝ કરાઈ તેની પર તપાસ કરવામાં આવી છે. આ રિપોર્ટમાં ખુલ્યું છે કે કયા એન્જિનિયરે સલાહ આપી હતી તેની પર તપાસ થશે. આ ઉપરાંત કયા કયા નકલી દસ્તાવેજો ઊભા કરાયા હતા તેની પર તપાસ થશે. એસઆઈટીની તપાસ હજુ પણ ચાલુ રહેશે. ખાસ વાત તો એ છે કે ગાંધીનગરમાં રિપોર્ટ સોંપીને એસઆઈટીની ટીમ રાજકોટ રવાના થશે. તો ખાસ કઈ રીતે ગેમ ઝોન સાથે જોડાયેલા તમામ નિવેદનો લેવામાં આવ્યા અને કઈ રીતે આ ગેમ ઝોન આટલા વર્ષોથી ચાલી રહ્યું હતું તેની તપાસ કરવામાં આવશે. કયા એન્જિનિયરે સલાહ આપી હતી તેની પર તપાસ થશે. સૌથી મોટી વાત એ છે કે પહેલા આ ખેતીલાયક જમીનને રહેણાંકમાં આખી પરિવર્તિત કરવામાં આવી, ત્યારબાદ આ રહેણાંક જે જમીન હતી તેના પર આ ગેમ ઝોન એટલે કે કમર્શિયલ ઊભું કરવામાં આવ્યું. તો કોની મંજૂરીથી આ આટલા સમયથી ધમધો ધમધમતું હતું? જો માત્ર પોલીસ દ્વારા એક જ મહિનાની મંજૂરી આપવામાં આવી હતી એ પણ શરતી, તો કઈ રીતે તે ચાર વર્ષથી ચાલતું હતું? એનઓસી ન હોવા છતાં પણ કઈ રીતે તેને પરવાનો મળ્યો હતો? કયા કયા અધિકારીઓએ ભ્રષ્ટાચાર કર્યો છે? કયા અધિકારીઓને ખાસ કરીને ડરાવી ધમકાવીને ચૂપ કરાવી દેવામાં આવ્યા છે તે અંગે નિવેદન લેવામાં આવ્યા છે અને એ અંગે હવે રિપોર્ટ રજૂ કરવામાં આવશે.